તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને સીઝ ફાયર બાદ પાકિસ્તાનના પીએમ એવા શાહબાઝ શરીફના દેશના પ્રથમ સંબોધનને લઈને, ઓપરેશન સિંદૂરને લઈને, ભારતીય વાયુસેનાની ચેતવણીને લઈને, સીઝ ફાયર બાદ પીએમ મોદીની મહત્વની બેઠકને લઈને, આ ઉપરાંત સીઝ ફાયર વચ્ચે તાજ હોટલને ઉડાવી દેવાની પાકિસ્તાનની ધમકીને લઈને, પાકિસ્તાનના બીએલએના એક સાથે ઓગણચાલીસ સ્થળોએ હુમલાને લઈને, તો આ ઉપરાંત પુલવામા હુમલા બાબતે ચોંકાવનારી બાબતને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ સીઝ ફાયર બાદ પાકિસ્તાની પીએમ શાહબાઝ શરીફના સંબોધન ઉપર એક નજર કરીએ તો ભારત સાથે યુદ્ધ વિરામ માટે વિનંતી કરવી અને પછી તેનો ભંગ કરવો એ પાકિસ્તાનની જુદી આદત બની ગઈ છે. પાકિસ્તાની વડાપ્રધાન શાહબાઝ શરીફના નિવેદનમાં હતાશા સ્પષ્ટપણે જોવા મળી હતી. શનિવારે રાષ્ટ્રને સંબોધનમાં શાહબાઝ શરીફે જણાવ્યું હતું કે ભારતે તાજેતરમાં જે કર્યું તે ખોટું હતું, જેનો આપણી સેનાએ યોગ્ય જવાબ આપ્યો. ભારતે પહેલગામ હુમલાનું બહાનું બતાવીને આપણા ઉપર યુદ્ધ થોપ્યું હતું. પાકિસ્તાને ફરી એકવાર ભારતના આરોપોને પાયાવિહોણા ગણાવીને તેની નિષ્પક્ષ તપાસની ઓફર કરી હતી. શાહબાઝે આરોપ લગાવ્યો કે ભારતે ડ્રોન અને મિસાઇલ હુમલાઓ દ્વારા પાકિસ્તાની નાગરિકોને નિશાન બનાવ્યા હતા. ભારતે રહેણાંક વિસ્તારો પર હુમલો કરીને અમારી ધીરજની કસોટી કરી. ભારતીય સેનાએ પાકિસ્તાનના સૈન્ય છાવણીઓ અને દારૂગોળાના ડેપોને નિશાન બનાવવા માટે નિષ્ફળ પ્રયાસો કર્યા હતા. મિત્રો, શાહબાઝ શરીફે યુદ્ધ વિરામ માટે ચીન, ડોનાલ્ડ ટ્રમ્પ અને ગલ્ફ દેશોનો આભાર માન્યો હતો. શાહબાઝે જણાવ્યું કે હું અમેરિકન રાષ્ટ્રપતિ એવા ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર માનવા માંગુ છું, જેમણે યુદ્ધ વિરામમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. શાહબાઝે યુદ્ધ વિરામ માટે સાઉદી અરેબિયા, યુએઈ, તુર્કી અને કતારનો પણ આભાર માન્યો હતો. મિત્રો, પાક પીએમએ ચીનને એક વિશ્વાસુ મિત્ર ગણાવ્યું છે. શાહબાઝે જણાવ્યું કે ચીનનો ઉલ્લેખ કર્યા વિના તેમનું ભાષણ અધૂરું છે. તેમણે કહ્યું કે હું ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગનો હૃદયપૂર્વક આભાર માનું છું. પાંચ દાયકાથી વધુ સમયથી ચીન દરેક કટોકટીમાં અમારી સાથે ઊભું રહ્યું છે. નોંધનીય છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની ઘોષણા કરવામાં આવી હતી. બંને દેશો સરહદ ઉપર તણાવ ઓછો કરવા માટે સંમત થયા હતા. જોકે યુદ્ધ વિરામ ઉપર સંમત થયાના થોડા કલાકો પછી જ પાકિસ્તાને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું હતું.
હવે મિત્રો, ઓપરેશન સિંદૂરને લઈને ભારતીય વાયુસેના દ્વારા આપવામાં આવેલા ભાષણ ઉપર એક નજર કરીએ તો ભારતીય વાયુસેના એટલે કે આઈએએફે ઓપરેશનસિંદૂર અંગે એક મોટું નિવેદન આપ્યું છે. સેનાએ કહ્યું કે ઓપરેશનસિંદૂર હજુ પણ ચાલુ છે અને તેના વિશે વિગતવાર માહિતી પછીથી આપવામાં આવશે. મિત્રો, પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામ બાદ ભારતીય વાયુસેનાએ મહત્વપૂર્ણ માહિતી આપી છે. સેનાએ જણાવ્યું કે ઓપરેશનસિંદૂર હજુ પણ ચાલુ છે. આઈએએફે કહ્યું કે અમે આ ઓપરેશનનો ઉદ્દેશ્ય પૂર્ણ કર્યો છે અને તેના વિશે વિગતવાર માહિતી આપવામાં આવશે. નિવેદનમાં એવું પણ કહેવામાં આવ્યું કે ભારતીય વાયુસેનાએ ઓપરેશનસિંદૂર હેઠળ સોંપાયેલા તમામ કાર્યોને ચોકસાઈ અને જવાબદારી સાથે સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. આ ઓપરેશન વિચારપૂર્વક અને કાળજીપૂર્વક હાથ ધરવામાં આવ્યું હતું, જે દેશના હિતોને અનુરૂપ હતું. આ ઓપરેશન હજુ પણ ચાલુ હોવાથી તેની સંપૂર્ણ માહિતી ટૂંક સમયમાં આપવામાં આવશે. વાયુસેનાએ લોકોને અફવાઓથી દૂર રહેવા અને અપ્રમાણિત માહિતી ન ફેલાવવાની અપીલ કરી હતી. વાસ્તવમાં ભારતે બાવીસ એપ્રિલે પહેલગામ આતંકવાદી હુમલાના જવાબમાં ઓપરેશનસિંદૂર શરૂ કર્યું હતું. આ ઓપરેશન હેઠળ ભારતીય સેના અને ભારતીય વાયુસેનાએ એકસાથે મળીને પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં સ્થાપિત નવ આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યો. મિત્રો, આના જવાબમાં ગભરાયેલા પાકિસ્તાને એલઓસી ઉપર ભારે ગોળીબાર કર્યો અને સાંજે ડ્રોન હુમલો કર્યો. જો કે ભારતની હવાઈ સંરક્ષણ પ્રણાલીએ તમામ પાકિસ્તાની ડ્રોનને હવામાં જ તોડી પાડ્યા. આ પછી ભારતે વળતો જવાબ આપ્યો અને પાકિસ્તાન ઉપર અનેક હુમલા કર્યા, જેમાં પાકિસ્તાની સેનાને ભારે નુકસાન થયું હતું. તે જ સમયે ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને ધ્યાનમાં રાખીને ઘણા દેશોની મદદથી યુદ્ધવિરામ ઉપર સંમતિ સધાઈ હતી, પરંતુ થોડા કલાકો પછી પાકિસ્તાને યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું અને ડ્રોનથી ભારત ઉપર હુમલો કર્યો અને ગોળીબાર પણ કર્યો હતો, જ્યાં બાદ ફરી એકવાર તણાવ વધ્યો હતો. જો કે હવે વાયુસેનાએ કહ્યું કે ઓપરેશનસિંદૂર હજુ પણ ચાલુ જ છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા જતા તણાવની સ્થિતિને ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રીના નિવાસસ્થાને એક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ત્રણેય સેનાના વડાઓ, સીડીએસ અનિલ ચૌહાણ અને એનએએસ અજીત ડોભાલ પણ હાજર રહ્યા હતા. મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ દ્વારા ભારત અને પાકિસ્તાન યુદ્ધવિરામની સત્તાવાર જાહેરાતના થોડા કલાકો પછી જ શ્રીનગર સહિત ઘણા ભારતીય વિસ્તારોમાં ડ્રોન જોવા મળ્યા અને વિસ્ફોટોના અવાજો પણ સંભળાયા હતા. પાકિસ્તાન દ્વારા સીઝફાયરનું ઉલ્લંઘન કર્યાના થોડા કલાકો પછી ભારતના વિદેશ મંત્રાલયે કડક વલણ અપનાવ્યું. મિત્રો, મંત્રાલયના જણાવ્યા પ્રમાણે પાકિસ્તાનની આ કાર્યવાહીનો જવાબ આપવા માટે સેનાને કડક કાર્યવાહી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે.
હવે મિત્રો, ભારત પાકિસ્તાન સીઝફાયર વચ્ચે પાકિસ્તાનની ફરી એકવાર નવી ધમકી સામે આવી છે. મિત્રો, અમદાવાદની તાજ હોટલને ઉડાવી દેવાનો એક ફોન આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદના સિંધુ ભવનની તાજ હોટેલને બોમ્બથી ઉડાવવાની ધમકી આપી હોવાનું સામે આવ્યું છે. પાકિસ્તાની નંબર પરથી ફોન આવ્યો હોવાથી પ્રાથમિક માહિતી હોવાનું સામે આવ્યું છે. Police, bomb squad, dog squad આ સહિતની એજન્સીઓ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. પોલીસે પાકિસ્તાની નંબર અંગે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરના સિંધુ ભવન રોડ ઉપર આવેલી તાજ હોટલને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતા પોલીસ વિભાગ દોડતું થયું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર તાજ હોટેલના લેન્ડલાઇન નંબર ઉપર પાકિસ્તાની નંબર પરથી ફોન આવ્યો હતો અને અજાણ્યા કોલરે હોટલમાં બોમ્બ મૂકવામાં આવ્યો હોવાનો દાવો કર્યો હતો. હોટેલ મેનેજમેન્ટે તરત જ પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને police, bomb squad, dog squad અને અન્ય સુરક્ષા એજન્સીઓ પણ સ્થળ ઉપર દોડી આવી હતી. હોટેલના દરેક ખૂણામાં સઘન તપાસ હાથ ધરવામાં આવી, પરંતુ તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. સમગ્ર ઓપરેશન દરમિયાન હોટલના મુલાકાતીઓની સુરક્ષા સુનિશ્ચિત રાખવામાં આવી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભારત સાથે દુશ્મની બાદ પાકિસ્તાનને હવે પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. મિત્રો, ભારતના ઓપરેશનસિંદૂર બાદ બલુચિસ્તાન અને પીઓકેમાં પાક સરકાર અને સેના સામે બળવો ઉગ્ર બનવા લાગ્યો છે. સરહદે ભારતીય સેના પાક સેનાને આક્રમક ફટકાર લગાવી રહી હતી, ત્યારે બીજી તરફ ખૈબરમાં બળવાખોરોએ પાકના સુરક્ષા દળોની ચેકપોસ્ટ ઉડાવી દીધી હતી, જેમાં પાકિસ્તાની સેનાને મોટું નુકસાન થયાના અહેવાલો છે. અન્ય કેટલાક શહેરોમાં પણ આવા હુમલા થયાના અહેવાલો છે. જ્યારે બલુચિસ્તાનમાં હજારો લોકો પાકથી મુક્તિ માટે રસ્તા ઉપર ઉતર્યા હતા અને પાકિસ્તાન સેના સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. મિત્રો, બલુચિસ્તાનની રાજધાની કોટામાં હજારીગંજી તેમજ હૈજાબાદમાં પાકિસ્તાની સેનાની ચોકીઓને બળવાખોરોએ ગ્રેનેડ હુમલાથી ઉડાવી દીધી હતી. જ્યારે પંજગુરમાં વાશબદ વિસ્તારમાં ચીન પાકિસ્તાનના બિઝનેસ કોરિડોરનો હાઈવેને પણ બળવાખોરોએ જામ કરી દીધો હતો. હથિયારધારી બળવાખોરોએ હાઈવે બંધ કરીને પાક પોલીસના વાહનોને નિશાન બનાવ્યા હતા. બે પોલીસ વાહનોને જપ્ત કરી લીધા હતા. આ વાહનોમાં જે હથિયારો હતા તેને પણ જપ્ત કરી લીધા. જ્યારે બોનિસ્તાન વિસ્તારની એક ચેકપોસ્ટ ઉપર બળવાખોરોએ કબજો કરી લીધો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ હોશાબ જિલ્લામાં એક મોટો સશસ્ત્ર બળવો થયો હતો, જેમાં બળવાખોરોએ સમગ્ર વિસ્તારનું નિયંત્રણ પોતાના હાથમાં લઈ લીધું.
એનએડીઆર કાર્યાલય અને લેવી સ્ટેશનને સળગાવી દીધું હતું. આ ઉપરાંત એમ આઠ પાક અને ચીન બિઝનેસ કોરિડોર હાઈવે ઉપર નાકાબંધી શરૂ કરી દીધી હતી અને દસ બહારના લોકોને બંધક બનાવી લીધા હતા. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ પાકમાં ઓગણચાલીસ સ્થળોએ હુમલો કર્યો હતો. બલુચિસ્તાન લિબરેશન આર્મીના પ્રવક્તા જિયાન બલોચ દ્વારા જારી કરેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે અમે કુલ ઓગણચાલીસ સ્થળોએ હુમલો કર્યો છે. જ્યારે બલુચિસ્તાનના પત્રકાર મીર યાર બલોચે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો જાહેર કર્યો હતો, જેમાં હજારો બલુચિસ્તાનીઓ રસ્તા ઉપર દેખાયા હતા. આ લોકોએ અલગ બલુચિસ્તાન દેશની સ્થાપનાની માંગણીની રેલી કાઢી હતી, જેને ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ બલોચિસ્તાન નામ આપવામાં આવ્યું હતું. આ બેનર હેઠળ હજારો લોકો રસ્તા ઉપર ઉતરી ગયા હતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કાશ્મીરના પહેલગામ હુમલા વચ્ચે પુલવામા હુમલાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પુલવામા હુમલો અમે જ કરાવ્યો, પાકિસ્તાની આર્મીના અધિકારીએ કેમેરા સામે કબૂલ્યું, દુનિયામાં મચી ગયો હડકંપ. મિત્રો, આખરે પુલવામાનું પાપ બહાર આવી ગયું છે અને પહેલીવાર પાકિસ્તાને પુલવામા હુમલામાં સીધો તેનો હાથ હોવાની કબૂલાત કરતા દુનિયાભરમાં હડકંપ મચી ગયો છે. પાકિસ્તાન વાયુસેનાના એર વાઇસ માર્શલ અને ડાયરેક્ટર પબ્લિક રિલેશન એટલે કે ડીજીપીઆર ઔરંગઝેબ મહેમદે પ્રેસ કોન્ફરન્સમાં પુલવામા હુમલાને રણનીતિક પ્રતિભાનું ઉદાહરણ ગણાવ્યું હતું. એર વાઇસ માર્શલ ઔરંગઝેબ અહેમદે કહ્યું કે અમે અમારી રણનીતિ પ્રતિભા દ્વારા તેને એટલે કે ભારતને આ કહેવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન ઔરંગઝેબ અહેમદ સાથે પાકિસ્તાન સેનાના ડીજી આઈજીપીઆર એટલે લેફ્ટનન્ટ જનરલ મહેમદ શરીફ ચૌધરી અને નૌકાદળના પ્રવક્તા પણ હાજર હતા. મિત્રો, ઉલ્લેખનીય છે કે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના દિવસે જમ્મુ કાશ્મીરના પુલવામામાં પાકિસ્તાની આત્મઘાતી હુમલાખોરો મોટો હુમલો કરતા ચાલીસ જવાન શહીદ થઈ ગયા હતા. આ કદાચ પહેલીવાર છે કે પાકિસ્તાને પુલવામા હુમલામાં સીધી તેની જવાબદારી સ્વીકારી છે. મિત્રો, બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પહેલગામમાં હુમલો કરીને આતંકવાદીઓએ છવ્વીસ પ્રવાસીઓની હત્યા કરી નાખી હતી, જે પછી ભારત સ્ટ્રાઇક કરતા બંને દેશ વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ થઈ અને ચાર દિવસ બાદ યુદ્ધ વિરામ થયું હતું. જોકે યુદ્ધ વિરામના કલાકમાં પાકિસ્તાને ફરી એકવાર ગોળીબાર કર્યો અને હાલમાં સરહદે શાંતિ પ્રવર્તી રહી છે.